નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
આજરોજ રામનવમી હોય નવા માળવાથી બાઇક રેલી દ્વારા શ્રી રામના ડીજેના તાલ સાથે યાત્રા કાઢવામાં આવી હતી. તેમજ ચાણોદ બસ સ્ટેશન ઉપરથી પદયાત્રા દ્વારા ચાણોદ નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી. અનેક રામ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. ચાણોદ સરપંચ દીપ્તિબેન સોની, ડેપ્યુટી સરપંચ યોગજીભાઈ, ત્યારબાદ નગરજનો તેમજ બાળકો, મહિલાઓ સહિત રામમય થયા હતા અને શ્રી રામ જય રામ જય જય રામના નારા સાથે ચાણોદ મેન બજાર, દયારામ ચોક, કપિલેશ્વર ચોક તેમજ મોટી વેરાઈ ચોક, મલારાવ ઘાટ ઉપર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આરતી પૂજન કરીને આ યાત્રાને પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ સાયંકાળે સાત વાગે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ સુરક્ષા સાથે રામનવમી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે ચાણોદ નગરમાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ રામનવમી શોભાયાત્રા હરસિદ્ધિ મંદિર શોભાયાત્રા ડીજેના તાલ સાથે બાઇક રેલી યોજવામાં આવી હતી. ચાણોદ નગરની અંદર શોભાયાત્રા ફેરવી ગરબા રાસ સાથે ડીજેના તાલ સાથે રામ ભક્તો રામમય બની ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ રામના નારા સાથે નગરમાં યાત્રા ફરી હતી. કપિલેશ્વર વિસ્તાર, દયારામ ચોક, મોટી વેરાઈ ચોક તેમજ મલારાવ ઘાટ ખાતે આ યાત્રાને આરતી પૂજન કરીને પૂર્ણ કરવામાં આવી. તેમજ રાત્રે સાત કલાકે પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. હજારો ભાવિ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. તેમજ પોલીસ ચુસ્ત બંદોબસ્તના આયોજન દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
अपनी धरती अपना राज, छत्रपति।
રિપોર્ટર યાજ્ઞિક જાની, ચાણોદ.